નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. MSUના પરફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટી દ્વારા શક્તિ પર્વ અંતર્ગત એક દિવસીય ગરબા મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું. ધ મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના પરફોર્મિંગ આર્ટ્સ ફેકલ્ટી દ્વારા એક દિવસીય ગરબા મહોત્સવનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વર્ષોની પરંપરાથી આ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી છે. વિભાગીય અધ્યક્ષ ડોક્ટર સ્મૃતિ વાઘેલાના કહેવા મુજબ, આ કાર્યક્રમના આયોજન દ્વારા આજના યુગના વિદ્યાર્થીઓને તેમજ બહારના દેશથી ભણવા આવેલા વિદ્યાર્થીઓને ગુજરાતની પ્રાચીન સમૃદ્ધ પરંપરા તેમજ સંસ્કૃતિના દર્શન કરાવવાનો હેતુ છે. માતાજીની ભક્તિમાં તરબોળ થવાનો આ સુંદર દિવસ એટલે શક્તિ પર્વ. આ કાર્યક્રમને સફળતા અપાવવા તમામ વિભાગીય અધ્યક્ષો તેમજ ફેકલ્ટીના ડીનનો સદૈવ સહકાર તેમજ પ્રોત્સાહન સાંપડ્યું છે. આ કાર્યક્રમમાં વિભાગના તેમજ ફેકલ્ટીના તમામ વિદ્યાર્થીઓ, શિક્ષકો જોડાયા અને સુંદર આયોજનને વેગ અપાવ્યો છે. ફેકલ્ટી ડીન પ્રોફેસર ગૌરાંગ ભાવસારે આશીર્વચન પાઠવ્યા કે આ રીતના કાર્યક્રમોના આયોજનો થકી વિદ્યાર્થીઓમાં આપણી સંસ્કૃતિ માટેની જાગૃતિ તેમજ ભક્તિભાવ પ્રગટ થાય છે. આ આયોજનને શક્ય બનાવવા માટે સહયોગ આપનાર સંસ્થાના ડીન પ્રોફેસર ડોક્ટર ગૌરાંગ ભાવસારનો હૃદયપૂર્વક આભાર માન્યો છે.
નમસ્કાર. ફેકલ્ટી ઓફ પરફોર્મિંગ આર્ટ્સના નૃત્ય વિભાગમાં દર વર્ષની જેમ વર્ષો વર્ષથી ચાલતી આવેલી પરંપરાને આગળ ધપાવતા નવરાત્રિના ચોથા દિવસે ડિપાર્ટમેન્ટના ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે. મોટાભાગે આ ગરબા પારંપરિક સ્વરૂપ સચવાઈને રહે એ આશયથી કરવામાં આવે છે. દર વર્ષે એમાં ગરબામાં જે રીતે દીવો મૂકીને માથા પર લઈને રમવાની પ્રથા જે વર્ષો જૂની હતી તેને પણ સાચવી રાખવાનો પ્રયાસ કરવામાં આવે છે. અહીંના ભૂતપૂર્વ જેટલા પણ શિક્ષકો થઈ ગયા કે જેમણે આ પ્રથાને જીવંત રાખી છે, એને જ અમે આગળ ધપાવવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ.
Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.